ભાઈ.
ગલતા ઘાલેલા છે આ દેવી પૂજક ના દેવ બધા હોય. હવે એમાં શું છે કે આવડે લોકો બુદ્ધિ વગરના છે, ભણેલા નથી, એટલે પછી રખો દાદો હલવી દે તો આવડે એને કઈ ભાન ન હોય, લીવડે માટે પૈસા લાગવા.
હા,
દાદા અટાણે પેદા કર્યા આવડે મા બાપ વગરના દેવ કેટલાય પેદા કર્યા.
ખાના છે.
રખા દાદા ક્યાં ગામના, કેનો છોકરો, ક્યાં કુટુંબનો, કઈ સમાજનો, કાંઈક તો હોવું જોઈએ કે નહીં? મેળ હોય ને કરે ને તો બરોબર છે. કોક કંઈક નામ ઠામ પગ કંઈક હોવું જોઈએ. રખો દાદો લ્યો, હવે રખો દાદો તો ભીખો દાદો કાલથી કાઢશે ને કાલે હોમો દાદો કાઢશે. હવે આમાં કેટલાક દાદેના અમારે હાલવા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક દાદાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો રખા દાદા વિશે તેમજ દેવી પૂજકના વિશે કેટલીક મનસુખભાઈ રાઠોડ દ્વારા ખૂબ જ જોરદાર ચર્ચા કરવામાં આવે છે. જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડનું કહેવું છે કે દેવી પૂજક સમાજ જે છે અભણ છે, બુદ્ધિ વિનાનો છે. તેને મિત્રો કોઈ પણ દેવી દેવતાને જે માનવામાં આવે તો તેના વિશે તે લઈને મંડાઈ જાય છે અને તેની પૂજા અર્ચના કરે છે. મિત્રો, રખા દાદાના બાપા કોણ છે એ પણ કોઈને ખબર નથી. આવી તો મિત્રો મનસુખભાઈ રાઠોડ કરી રહ્યા છે, ખૂબ જ જોરદાર અને સમજવા જેવી વાત છે. તો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે દાદા સાથે રખા દાદા વિશે અને અંધશ્રદ્ધા વિશે શું ચર્ચા કરી છે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોણ બોલો?
મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ રાઠોડ.
હા,
સીતારામભાઈ.
સીતારામ.
તો આગળ તમારો એક વિડીયો જોયો ને એમાંથી મેં નંબર લીધા.
હા,
રખા દાદા નું હતું, રખા દાદા રખા દાદા ને એમ કે માથાકૂટ હતી ઓલા દેવી પૂજક હારે. હું તો તળપદા કોળી બોલું, વિનુભાઈ ગભરુભાઈ બારિયા.
હા,
હું એ માથાકૂટ હતી તમારે?
શેની?
હા, રખા દાદા નું કંઈક કેતા હતા ને?
કાચડા દે ભાઈ,
હે,
કાચડા.
હાલો.
હા,
અરે રખા દાદા રખા દાદા કેતા હતા એટલે મેં કીધું હું એ શું હતું એમ.
તમે કોણ બોલો?
હું વિનુભાઈ બારિયા બોલું, વિનુભાઈ ગભરુભાઈ બારિયા,
મતલબ શેમાં આવે?
તળપદા કોળીમાં.
હા, તમારે શું કામ છે ઈ કયો ને ઈ રખા.
એટલે ઈ આગળ તમારું રેકોર્ડિંગ મેં સાંભળ્યું ને અમારા અહીંયા દેવી પૂજક ના દાદા રખા દાદા નું મંદિર અમારી મારી વાડી છે ને
હા હા
બાજુમાં, તે સમજાણું.
હા, તે ભલે રહ્યું.
એટલે મેં કીધું આ તમે ઈ માથાકૂટ કરતા હતા રખા દાદા રખા દાદા, એટલે મેં કીધું શું હતું એમ.
ઈ તો મેં કીધું, મેં રખા દાદા કીનો છોકરો એમ.
એનો તો 45-60 વર્ષ જૂનો કઈક ઇતિહાસ ને એવું બધું લખેલું છે. એના ફોટા તમારે જોતા હોય તો હું સવારમાં મેકલાવું.
અમારે એને ફોટા નો કરવા, ફોટા રાખીને પાપમાં પડવું ને.
એ વાત હાચી તમારે. આ તો અમે જો કે હું તો કોળી સૌ, એ રેકોર્ડિંગ મેં સાંભળ્યું એટલે રખા દાદા રખા દાદા કેતા હતા, એટલે એ દેવી પૂજક ના દાદા મારી વાડીની બાજુમાં અહીંયા સ્થાનક છે.
અમે એવા કેટલાય દાદા અટાણે પેદા કર્યા આવડે, મા બાપ વગરના દેવ કેટલાય પેદા કર્યા. રખા દાદા ક્યાં ગામના, કેનો છોકરો, ક્યાં કુટુંબનો, કઈ સમાજનો, કાંઈક તો હોવું જોઈએ કે નહીં?
હા, એ વાત તમારી 100%ની છે.
કંઈક કંઈક મેળ હોય ને કરે ને તો બરોબર છે. કોક કંઈક નામ ઠામ પગ કંઈક હોવું જોઈએ. રખો દાદો લ્યો, હવે રખો દાદો તો ભીખો દાદો કાલથી કાઢશે ને કાલે હોમો દાદો કાઢશે. હવે આમાં કેટલાક દાદાના અમારે હાલવા.
હા, એ વાત તમારી 100%ની છે.
ઠીક છે, ક્યાંક ધીંગાણામાં કાયમ લાગી ગયો હોય, ક્યાંક ગાઉની વારસ ચડ્યો હોય, કઈ કામ કર્યું હોય.
હા હા હા
રખો દાદો પણ કેનો દીકરો, શેના કામમાં આવ્યો તો, એ કઈ ગામનો, ક્યાં કુળનો, રખા દાદાને અટકું
હા હા, એનો ઇતિહાસ હોવો જોઈએ, એ પાકી તમારી વાત.
કાંઈક ઇતિહાસ તો હોવો જોઈએ. મનસુખભાઈ એટલે કોનો? ભાઈ ગોવિંદભાઈ નો છોકરો, ગોવિંદભાઈ રામોદના.
હા હા, 100%ની વાત.
હવે એવું કઈક ઠેકાણું તો હોવું જોઈએ ને.
એ તો હું આગળ વેડિયા સાંભળતો હતો, મેં સાંભળ્યું, મેં કીધું આ મનસુખભાઈ ને જાણ કરી દઉં કે મારે અહીંયા રખા દાદા નું મંદિર છે ને ભાઈ.
ઈ ગલતા કાલેલા છે. આ દેવી પૂજક ના દેવ બધા હોય. હવે એમાં શું છે કે આવડે લોકો બુદ્ધિ વગરના છે, ભણેલા નથી, એટલે પછી રખો દાદો હલવી દે તો આવડે એને કઈ ભાન ન હોય, લીવડે માટે પૈસા લાગવા.
હા હા હા.
હમણાં કાલ પમદી હાઈવે ઉપર ઓલા સીએનજી ગેસ નો ખાંભો હતો, ત્યાં સિંદૂર સોપડીને હુરો પૂરો કર્યો ને એને રખો દાદો બનાવ્યો.
<laughs> લે આ લે.
હા, એ તો પછી ઓલા આવ્યા આવડા ગેસ કનેક્શન વાળા, તમારો ડોડો આ રખો દાદો નથી કે અહીંયા તો હેઠેથી સીએનજી ગેસ કનેક્શન ની પાઇપલાઇન આલી છે, ક્યાં રખા દાદાની હાલવો છે અહીંયા?
બરોબર.
હા, હવે કિલોમીટર વધી ને મીડિયા પૈકી લાગવા સિંદૂર સોપડી.
એમાં ખોટું નહીં.
આ રોડમાં જેટલા ખાંભા છે બધા હુરધન બયાડો તો હું નવીરાત નો રહી.
એ સારું લ્યો ભાઈ, મેં કીધું આ ભાઈને જરીક જાણ કરી દઉં કે મંદિર મારી વાડીની બાજુમાં છે એમ.
આ બધે કાલે દીધા રખા દાદા હોમા દાદા, એ એકેય દાદા કાયમ ન લાગે અટાણે.
મનસુખભાઈ, આ દાદાનું થોડું ઘણું કંઈક ગમે કંઈક ઇતિહાસ હશે હો, બહુ માણસો ભેગું થાય છે અને ઘણી વખત.
અમે આખી વાત સમજતા નથી. જેટલા ભેગા થાય ને ભાઈ એ અભણ માણસો હોય.
હા હા.
ત્યાં આગળ કલેક્ટરો આવ્યા, પોલીસ પીએસઆઈ પૈકી લાગવા આવ્યા.
હવે એવું તો આપડે કઈ નથી જાણતા.
એ તો તમને કઉ છું, કોઈ સરકારી કર્મચારી ન્યા આગળ ન આવે ને, આવે તો રિટાયર થઈ ગયો ને માનસિક બીમાર હોય.
હા, પાકું વાત છે તમારી, એ વાત હાચી.
કાંઈ ભણેલ ગણેલ તો પછી સાંભળો, હવે તમે એક નિવેદના પૈસા નો મજૂરી કરતા હો તો ત્યાં કલેક્ટરો પૈકી ન લાગે જેને ગાડા મોઢે નિવેદ આવે?
હમ. હા હા, પાકું.
હે,
હા હા.
ઓલા ભણેલ નથી, બુદ્ધિ વગરના છે, ઈ ન્યા પૈયા લાગતા ને ઈ ન્યા ધૂણતા હોય. કેમ કે ભણેલનું માનતા નથી, આ અભણની વિધિઓ હાલે છે.
આવી જ ગયો હાલે, એ વાત 100%ની તમારી.
હવે જેનામાં બુદ્ધિ નથી, જેના ઘરે જેની બાયડીયું ભાગી ગયું ને ઈવડા ઈ હુરા પૂરા ધૂણી ધૂણીને પરસા દે, તો બુદ્ધિ વગરના નહીં તો હું?
હા, એ વાત તમારી 100%ની છે.
જો ઈ દેવમાં ભરસો હોય તો મુખ્યમંત્રી નો કાલે ખમકારો કરે, ખમા રખો દાદો બોલું હો તો આખું આખા ગુજરાત નો ભાઈ તમે કહો ગાડા મોઢે નિવેદ મંડે તમારા ગામમાં આવવા.
હા હા. હા હા, સાચી વાત છે.
ખાલી મોદી સાહેબ અહીંયા ગુજરાતમાં પગ દે તો પુલિયા બુલિયા બધું રંગી દે છે ને તમને કહું રંગ રોગાન બનાવે ને જાતે જાતના ડેકોરેશન ઊભા કરી દે છે.
પાકું પાકું.
એ રખા દાદાને પૈકે લાગવા આવે તો રખો દાદો હોનાનો કરી નાખે એક કલાકમાં.
પાકું. આપડે મનસુખભાઈ રાજકોટ જ રહ્યો કે?
ના, હું ગોંડલની બાજુમાં રામોદ રહું છું.
હવે હું રાજકોટ કે ગોંડલ આવું ત્યારે તમને મળવાનું છે પાકું મારો ભાઈ, ભૂલ્યા વગરનું.
હા, એટલે એ છે ને ભાઈ, અભણ માણસો હોય, બુદ્ધિ વગરના હોય, પૈકે લાગવા બુદ્ધિ વગરના જાતા હોય.
હા હા, એ વાત તમારી કદાચ જે હોય ઈ દાદા જાણે ને ભગવાન જાણે, આપડે એ કઈ માથાપીઠમાં નથી પડવું.
અમે તો એવા દાદાને ઠેબો માર્યા કોઈ બોલતો જ નથી એકય. અને એ દાદા પરસો હોય તો જ મને બોલતો જ બંધ ન કરી દે.
હા, સાચી વાત છે કે ભાઈ હું દાદા છું, આ હું કામ આમાં સવાલ કરવો છો.
હું દાદાને કહું એલા ઘે લાગી રહ્યા તું આ પબ્લિક, પણ ઈ એના નામે આવડા લોકો સરી ખાય છે. હવે ક્યાં રખાને કાંઈ લેવા દેવા છે એલા ભાઈ.
હા હા, ખરી થાય એ વાત તમારી 100%ની છે. હજારો મોટા બોકડા મોળી નાખે છે.
આવડા લોકો સરી ખાય, આ મારી દેવી, એ મારી દેવી એમ કરી કરીને ધૂણા કરે. હવે એને દેવી નો હું દેવી કરીને દે, દેવી કરીને દે તો તમે એકાદા કલેક્ટર નો બનો. તમે એને દેવીના પરસા હોય ને તમારે જે દેવી પૂજકમાં એટલા બધા હોય તો તમે કોઈક તલાટી મંત્રી નો બનો, તમે કોઈક નોકરિયાત નો બનો.
હા હા
એટલે તમે દુખી છો ને દેવ તો તમે પૂજો છો.
હા, નિર્દોષ ઘેટા બકરા ખોટે ખોટા સડાવી સડાવી.
જે માણસ દેવની સંગમાં રે
હમ.
ઈ કલેક્ટર બને, દેવના સંગમાં રે ઈ તમને કહો પીએસઆઈ બને, આઈપીએસ અધિકારી બને. એકાદો દેવી પૂજક જે નોકરીએ સીડ્યો હોય ને આમાંથી બહાર નીકળ્યો ઈ નોકરીએ સીડ્યો હોય, એમાં ને એમાં રહે એટલે બકરા રાખવાના ને એને મધ ઉજેરવાના ને આવા ધંધા કરવાના.
સાચી વાત છે તમારી.
બાકી કઈ ઈ કલેક્ટર નો બને. જો કલેક્ટર બનવું હોય તો તમારે સંવિધાનનું પાલન કરવું જોઈએ. કલેક્ટર બનવું હોય તો તમારે સ્કૂલમાં ભણવું જોઈએ.
ભણવું જોઈએ, હાચી.
માતાજીના મંદિરમાંથી ભુવા પેદા થાય, કાંઈ એમાંથી અધિકારી પેદા ન થાય.
ન થાય.
અને એમાંથી અધિકારી પેદા થતા હોય તો આપણે બધા પરીક્ષા લેવાનું જ બંધ કરી દઈએ. માતાજી મઠાજી નો કે હાલ મારી હાલ પેપર ભરતા હાલ, એટલે હું સીધો સવારમાં પીએસઆઈ.
હા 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 હા, એ વાત એ હાચી.
જેટલા માતાજીના માને છે એ એકય નોકરીએ સીડા નહીં.
નહીં નહીં.
બધા માતાજી માને છે બધા કોઈ કેળા વેચે છે, કોઈ સફરજન વેચે છે, કોઈ ટેટિયું બેટેટન એવું બધું વેચે છે. કેમ કે એને દેવના હિસાબે બટેટા વેચવા પડે.
હા, એ નડતર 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 કરીને વાહે રહી ગયા.
હે
નડતર નડતર કરીને વાહે રહી ગયા.
હા, એટલે મૂળ ભણ્યા જ નહીં.
હાચી વાત છે તમારી.
અને ભણેલા છે તો કે તમારે દેવી ધર્મ છે, એટલે દેવી ધર્મમાં પડી ભાઈ અમારે દેવી ધર્મ જોતો નથી. અને અમે ધર્મને માનતા નથી તોય સુખી છે ને ઈવડા ધર્મમાં પડ્યા તોય દુખી છે.
દુખી છે.
હે,
સાચી વાત છે.
કેમ કે ઈ માતાજીના નામે ભરમાવવાના, માતાજીના નામે માણસોને બીવડાવવાના. પણ અમે તો ભારતના એકેય દેવ કીધે બીતા નથી. કેમ કે અમે તો મોટા મહિષાસુર રાક્ષસો છીએ. અમારાથી તો માતાજી રાડ્યું નાખે કે અમે ના બસાવીએ થારું.
હા હા,
અટાણે કોઈ માતાજીને માંડવું હોય ને હું ન્યા જાવ એટલે કોઈ ભૂવો ધૂણતો નથી, તો ઈ દેવમાં પડશો કે મારામાં?
સાચી વાત છે.
હે,
તમારા હોય તો જ ન ધૂણતા હોય ને.
મને ભારે એટલે ભુવાને તરત લીંડી નીકળી જાય તો કા તારી દેવી કઈ ધૂણતા નહીં, કોઈ તમારો બાપ આવ્યો છે?
હા, જવાબ દે ને કે ધૂણતી હોય તો.
હે, મારા બેંકના એકાઉન્ટ નંબર દઈ દે.
હમ.
વાતો કરે.
એ સારું જો મનસુખભાઈ, હવે હું એ બાજુ આવી એટલે તમને ફોન કરી આપણે મળશું એકાદી વાર.
ઓકે ઓકે, તમારું નામ શું કીધું?
મારું નામ વિનુભાઈ ગભરુભાઈ બારિયા.
હા, વિનુભાઈ ગભરાણ. ગામ કયું કીધું?
કુંભણ મહુવા પાસે. પણ હું અત્યારે હાલમાં અહીંયા રાજુલા રહું છું સમોખેતી.
ઠીક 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 ઠીક.
મારી પાસે ઈકો છે ને બોલેરો છે, એટલે હું વાહન નો ધંધો કરું છું, એટલે રાજકોટ ને ગોંડલ ને આવતો જ હોય.
કાંઈ કાંઈ વાંધો, ધંધો કરજો એટલે સુખી થાઓ.
બસ ઈ જ કરીએ આપડે તો.
બસ.
માતાજીને આગેલી પગે લાગેલી, જય પેલું કરે માં બધું.
હું તો આગળથી ને પૈયે લાગતો નથી, માતાજીને પૈયે લગાડવું ઈ પૈયે મને લાગે બાપા રવા દ્યો.
<laughs> એ હારું હારું.
એનો રખો દાદો અટણ મને પૈયે લાગે તો મનસુખ બાપા રવા દ્યો.
હવે જે હોય એનું મંદિર અહીંયા છે ને અબજો માણસો આવે છે.
હા, તમે સમજા, ઈ આવે છે ને ત્યાં દાન પેટીયું રાખ્યું હોય, ત્યાં માતાજી નામે બોકડા ને કુકડા ચડાવતા, ત્યાં બલી બલી ચડાવે ને ત્યાં.
ઘણી વખત. હા હા હા, બોકડા ને ઘેટા ને એવું કાપે ઈ પાકું હો ભાઈ.
હવે તો ઈ કાપે છે તો ઈ ભગવાન કેવો કે જીવને મારીને જીવને રીઝાવે.
હવે ઈ તો ભાઈ જે હોય ઈ ભગવાન જાણે.
એટલે એ બધી એની અંધશ્રદ્ધા છે અને ઈ લોકો નોનવેજ ખાય એટલે નોનવેજ ના હિસાબે રખા દાદા ના હિસાબે બોકડા ને કુકડા કાપે તો માતાજીને એકાદો સિંહ ચડાવો ને, એકાદો દીપડો ચડાવો, કઈ કૂતરો એકાદો ચડાવો,
હા હા, એને ખબર પડે. હા, સાચી વાત છે.
મગર ચડાવો.
એ સારું લ્યો ભાઈ, રાખવું હવે.
ભલે ભલે.